તો હેલો ગાઈસ, ફરીથી એક નવા બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. અને આ છે આપણી ગાડીની ચાવી અને કાલે ઉપડી જવાના છે આપણે ઘરે. જો આ ઢીંગલી જવા માટે થઈ ગઈ છે ઘરે કમ્પ્લીટ તૈયાર. કાલે સવારમાં ગાડીનો સેલ વાગશે અને સીધી ગાડી પહોંચશે દાહોદ. અને ગાડી પાછળ બહેનારી જો આજે કપડાં ધોઈને ખુશી ખુશીમાં કપડાં કેવી ધોઈ રહી. ગાડી ના લે સીધા ધોવા. અને આ ચા બા મેલીને પી લીધી એકની. અને એ થેલા બેલા રાખીને હાડી દેખો, હાડી કમ્પ્લીટ તૈયાર કરીને રાખી, કાલ પહેરવા ધોઈ લાવી. ને આપણા ધોવે છે કપડાં જવા ઓલે જઈ રહ્યો ધોવા. આસુ બાસુ ધોઈ દીધા છે. આજે જ ખાલી ખાવા બનાવીને ખાવાનું છે. કાલે તો દાહોદ જઈને ખાવા ખાવાનું છે. આ બધો સામાન પડ્યો છે. જો આ થેલો બેલો બધું ધોઈને કમ્પ્લીટ રાખ્યું છે. એની હાડી જો, હાડી પહેરીને ટકટકાટ થઈ જાય. આપણો બધો સામાન અહીં મૂકવાનો છે. અને ગાઈસ, કાલે જવાનું છે ઘરે. અને મારે તૂટી ગયા છે બૂટ, જો અહીંયા આગળ ફાટી ગયા છે. અને આ જો ધોઈને કપડાં હુકાઈ નાખી રહી ચકચકાટ કરી કરીને. કાલે તો હું બ્રાન્ડ દેખાવાનો છે, નવો માલ સેટિંગ થઈ જવાનો છે મારી હાથ. કપડાં ધોનારી આ છે અને માલ સેટિંગ કરવાનો છે નવો. જીવ ભરી ગયો એનો ગાઈસ. અને હવે બધા આવી ગયા છે મશીનવાળા. અને એક ને બે રાણીઓ જવાની છે, એક નાઇનસ લઈ આવ્યો હે નવી. અને આપણે રાણીને આજે ધોઈ બોઈને કમ્પ્લીટ કરી નાખી છે. જોઈ લો, ચકચકાટ કરી નાખી છે આપણી રાણી. કમ્પ્લીટ ધોઈને ચકચકાટ કરીને કમ્પ્લીટ રાખી છે. જોઈ લો, આ કાલે મોઢું નખાવા ગયો તો આ તૂટી ગયું તો પડી ગયો. આમાં સ્ક્રેચ આવ્યા હતા. જો આ થોડા સ્ક્રેચ અહીંયા આગળ આવી ગયા હતા. જોઈ લો આપણી રાણી. અને આ નૈનેશ ભાઈ લીધી 25,000માં. આ બે બાઈકો કાલે જવાની છે દાહોદ. જો મસ્ત ગાડી છે ને એ. જય શ્રી હરિ. અને આપણું મશીન પડ્યું છે એ સામે મૂકી રાખ્યું છે જોરદાર. અને બીજા હવે ધીરે ધીરે આવવા લાગ્યા છે. નૈનેશ પૂગી ગયો છે. આ બધા બીજા જતા રહ્યા. અને આ જો રમતુડીને કેવી દોરી રાગે ને રાગે. ઘેર જવાની ખુશીમાં ગાઈસ બધું કરી રહી.
કે તે મારા મેલ માર લો એમ કે તે. એમ કીધું ને જો નયનેશ આવી ગયો મશીન લઈને. હવે જઈશું અમે સૌદમાં, બૂટ લેવા પડશે ને તો બૂટ વગર પગ ખાલી ખાલી લાગશે યાર, તૂટેલા બૂટ પહેરીને જવાનું. અને આ તો બની જશે મહારાણી. નયનેશ આવી ગયો છે, હવે મશીન મેલશે અને મારું મશીન આ બાજુ લાવીને લોક કરવું પડશે. પછી જઈશું બૂટ લેવા સોયુમાં. કાં જાય ખાલી? અને આ ભાઈ જવાનો નથી ઘેર, કેમ? તું ઘેર જવાનો?
નહીં જાતો.
કેમ?
નહીં.
શું લેવા?
કઈ નહીં.
ચાલ ને ઘેર ના અહીંયા.
નહીં જાય.
શંકર તો જવાનો હે ને?
નહીં જાય.
શંકર ઘેર જવાનો હે. હું કા?
કઈ કઈ શું કરી રહ્યો?
કઈ નહીં. શું કરી રહ્યો છે? તને શું લાગે?
હું દેખી.
આ નયનેશનું મશીન આવી ગયું એમ કી રહ્યો હું. હા સડે આ રંડા.
દેખાઈ રહ્યું.
શું દેખાઈ રહ્યું?
તો તેની કરી રે.
હે? કઈ નહીં કરી રહ્યો.
હું કરી રે?
શું દેખાય તને?
પેલું આવી ગયું. આ તારી કે?
હા, બેન બે મારી. તાર જોઈએ બોલ, વેચવાની છે.
ખમું નાલ દે.
લા પૈસા આલ દઉં. તો ગાઈસ, મો કેવું થાય તારું જોગર? જો હવે બધા ઘરે જવાની તૈયારીમાં છીએ અને પેલો ગટુડિયો જાય છે પાણીની બોટલ લઈ. આવડે એમથી?
ચાલુ કરું.
સારું યાર. ને ચાલુ થાય ત્યારે તને હું પછી આંગળી કરવી પડે મારે તને.
ચાલુ કરું.
તો ગાઈસ, કરે છે આ બાઇક ચાલુ અને ચાલુ નહીં થાય. કાં ચાવી ઘાલવાની ચાલ ખબર? કાલ.
કરું. કરું કે?
કાલ પછી હું તને ચાવી ઘાલ દઉં.
આ કે કેમ થાય? ચાલુ કે કેમ થાય? ચાલુ કરું.
વાંકું ભરવું પડે એની ગન. એની ગન.
ચાલુ કર દે દી. ચાલુ કરું.
આ પૂછે છે મારા ભાઈબંધ કેમ નહીં આવ્યો એમ કે?
ચાલુ કર દે દી. ચાલુ કર દે દી.
કોણ નહીં એમ કે?
આમ તો કીરું.
કામ તો કીરો.
આમ તો કીરું.
તો તું શું લેવાની ગયા?
તારો બાબો?
આમ.
કઈ નો? શું નામ?
હું નામ તારા બાબા? હું નામ?
કરું.
હે?
ઘેર નથી જવાનું એમ કે.
હે, તારા બાબા હું નામ?
કઈ નહીં નામ.
નામ કે તે રોબડા હું બોલું.
તાર બિયરના ખુલ્લો કરવા લાઈટ બારે.
લાઈટ બંધ કરું, લાઈટ શાંતિ બંધ થાય.
તને ખબર હવે શાંતિ બંધ થાય? અમોન થોડું બધું ખબર હોય. ડ્રાઈવર તું ભણે છે ને? ચાવી કાઢ લાવ.
તેને
ચાવી કાઢ બંધ કરી.
ચાલુ કરું.
ચાલુ નહીં થાય.
ચાલુ કે
હે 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 કરી.
ચાલુ કે કેમ થાય? ચાલુ કે કેમ થાય?
હે થાય, લાવ ચાવી કાઢ. કાલ તો અમે ઘેર જવાના આવ ગાડીઓ લઈ લઈને. તો નથી જવાનો?
નહીં જાય.
હે?
ચાલુ કે કેમ થાય એટલે?
એ ચાલુ નહીં થાય. તો ગાઈસ, કાલે આપણે ઉપડી જવાના છે ઘેર ને આ બકુડી રહી જવાની છે ને.
કે કેમ ચાલુ થાય મને નહીં ખબર.
તો 4 વાગે આવવાનો હતો ને હાલ? હે?
અરે તું જવા દે ને, પેલી એક કાલનું મેલી આવેલો તે થાંભલાની મેં પાઇપ હતી, થાંભલો હામલો પડી એમ કરીને એક પાઇપ ખોદી નાખ્યો ફેર.
કે કાં હરકો હતો તું?
બેટા.
લા.
ચાલ તે બૂટ લેવા જાય, મારે બૂટ લેવાના હે.
લાવ આની ઉપર.
જઈને આવ્યો હું પણ નહીં ખુલી.
લાવ આની ઉપર ચાલુ કર.
એને નાઈને સ્કેન.
લાવ આની, લાવ એની ચાવી લા.
રોબડામાંથી સાવી તને ઘડીને ત્યારે હાલે.
આની.
એને નાઈને સ્કેન માગ.
લાવ.
તો ગાઈસ, ચાલો જઈએ આપણે બૂટ લેવા અને આપણા બૂટ ફાટી ગયા છે, હવે લાવશું નવા બૂટ. લા પૈસા લા. અને શા મેલે છે, શા પીને જ જાય ને. આ શું કહે છે ખબર? શું કહે? બોલ બોલ ફટાફટ બોલ. તોફા વિડીયોમાં હું તને તારું પ્રૂફ આપી લીધું. બોલ બોલ ને.
બોલું.
બોલતી હોય તો બોલ.
બોલું.
બોલ ને. બોલ ને. બોલ ફટાફટ. શું જોઈએ તારે એમ કે?
નહીં બોલું.
બોલ ને બોલ.
ને બોલું.
ચોપડા કરવાની બોલ.
નહીં બોલું.
વાંદરી હારી. અને કારી ચા મેલે છે અને જોગડું મસ્તી કરવા આવી ગઈ છે.
આની સામે કે આની સામે.
ચા મેં કીરો અને આ પૈસા આલે એટલે જાય.
બોલે.
હા, પાછા એનું કર્યું પર ચા મેલે, ચા પીતા જાય. ના હું મેલ્યું તો હું મેલ્યું તી? હા.
ફડકીલી પડી એ રાંધો.
કઈને પડી ગઈ? હું જાણું શા મેલી રીતે.
સેવ બનાવી.
લા પૈસા લા.
બાલટી પડી. લે.
વિડીયો બનાવી રહ્યો કે એમ કરી દો.
તારા બાબો, તારા બાબા હું નામ?
તારી ગાલું ભારી મારી લોડા.
એમ નથી કરે રે.
કર નાખે.
ગીલી ગીલી નથી પાડે ને.
એ તારા
ચાલો ગાઈસ.
નહીં ગયો.
કાં નાઈ ગયા?
કામ કરવા નહીં ગયો.
શું નામ તારા બાબા?
કઈ નહીં.
ચલો ગાઈસ, કરીએ બ્લોગનો એન્ડ અને કાલે જવાના છે ઘરે, એટલે મળશું નવા બ્લોગમાં. ઘરે જઈને રસ્તામાં બનાવશું બ્લોગ એકાદો, તો યુટ્યુબમાં આવી જશે, તો જોઈ લીજો ફટાફટ. ચલો, જય જોહાર, જય આદિવાસી.